કેમ છો મિત્રો? Next Nurseના ડિજિટલ પ્લેટફોર્મ પર તમામે તમામ મિત્રોનું આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજના સેશનમાં બહુ જ ડિટેલથી આપણે ચર્ચા કરવાના છે, એટલે જેટલા પણ મિત્રો અમારી સાથે જોડાયા છે એ તમામે તમામ મિત્રોનું આપણા ડિજિટલ પ્લેટફોર્મ પર આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ. બહુ જ ડિટેલથી જે પરીક્ષાલક્ષી જે પ્રશ્નો તમારી સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાય છે તેના સંદર્ભે આજના સેશનમાં આપણે ચર્ચા કરવાના છે. બહુ જ અગત્યનું છે. આંગણવાડીમાંથી કેટલા ક્વેશ્ચન પૂછાય છે તે અગત્યના છે. આંગણવાડીમાંથી ઘણા બધા ક્વેશ્ચન તમારી સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાય છે, તે ક્વેશ્ચન આજના સેશનમાં આપણે ડિટેલથી ચર્ચા કરવાના છે. એટલે જેટલા પણ મિત્રો નવા છે તે મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઈક કરવાનું ચૂકતા નહીં. ચાલો, પ્રથમ નંબરે તો છે આઈસીડીએસ એટલે શું? બહુ જ અગત્યનો પ્રશ્ન. ICDS integrated child development services આનું સંપૂર્ણ નામ છે. ઘણી વખત આ ફૂલ ફોર્મ પણ પરીક્ષામાં પૂછાય છે. ભારત સરકારની એક મહત્વપૂર્ણ યોજના છે જે 0 થી 6 વર્ષના બાળકો, ગર્ભાવસ્થા ધરાવતી સ્ત્રીઓ, સ્તનપાન કરાવતી માતાઓ, જે પોષણ અને આરોગ્ય અને પ્રી સ્કૂલ શિક્ષણ પૂરું પાડે છે. આ મુદ્દો તમારે યાદ રાખવાનો છે કે આઈસીડીએસ કેટલું કામ કરે છે તે, અને આના ક્વેશ્ચન આપણી જે સ્પર્ધાત્મક પરીક્ષા છે એમાં ખાસ કરીને પૂછાતા આવ્યા છે. એનું ફૂલ ફોર્મ એ પૂછાય પરીક્ષામાં. 0 થી 6 વર્ષના બાળકો છે, ગર્ભાવસ્થા ધરાવતી સ્ત્રીઓ છે, સ્તનપાન કરાવતી માતાઓ છે, જેમાં પોષણ, આરોગ્ય અને પ્રી સ્કૂલ શિક્ષણ આપવામાં આવે છે. ત્યાર પછી આગળ આઈસીડીએસ ક્યારે શરૂ થયું? બહુ જ અગત્યનો પ્રશ્ન છે. શરૂ ક્યારે થયું? તો 2 ઓક્ટોબર 1975 ના રોજ શરૂ થયેલું છે આઈસીડીએસ, જે વિશ્વનો સૌથી મોટા કોમ્યુનિટી બેઝ પ્રોગ્રામ છે વિશ્વનો. આ ખાસ તમારે યાદ રાખવાનું છે. કોમ્યુનિટી બેઝડ પ્રોગ્રામ છે મિત્રો, બરાબર? બહુ જ અગત્યનું છે. વારંવાર આપણી જે સ્પર્ધાત્મક પરીક્ષા છે એમાં આ ટાઈપના ક્વેશ્ચન પૂછાય છે. જો તમે નવા છો અને અમારી સાથે જોડાવા માંગો છો તો આ વિડીયો ડિસ્ક્રિપ્શનમાં આપણી એપ્લિકેશન પણ આપેલી છે, તેમજ મોબાઈલ નંબર પણ આપેલો છે અને કોન્ટેક્ટ નંબર પણ આપેલો છે, બરાબર છે? અમારી સાથે તમે જોડાઈ શકો છો, તે ખાસ તમારે યાદ રાખવાનું. જુઓ, આઈસીડીએસ વિશે પણ ચર્ચા કરીએ આપણે. ત્યાર પછી આઈસીડીએસ કયા મંત્રાલય હેઠળ કામ કરે છે? તો Ministry of Women and Child Development ના અંડરમાં કામ કરે છે, જેને WCD તરીકે આપણે ઓળખતા આવ્યા છે.
કયા નામે ઓળખવામાં આવે છે? WCD, Ministry of Women Child Development તરીકે ઓળખતા આવ્યા છે. હવે પ્રશ્ન તે છે કે આંગણવાડી શું? પ્રશ્નાર્થ ચિહ્ન છે મિત્રો, આ ખાસ યાદ રાખો. આંગણવાડી શું? તો આંગણવાડી એ ગામ શહેરમાં આઈસીડીએસ યોજનાનું કાર્યરત કેન્દ્ર છે એક પ્રકારનું, જ્યાં બાળકોને પોષણ, શિક્ષણ અને સ્વાસ્થ્ય અંગેની સેવા અંગે જોગવાઈઓ પૂરી પાડે છે. આ ખાસ તમારે યાદ રાખવાનું છે. આ આંગણવાડીનું મુખ્ય કાર્ય છે. તે સિવાય જો અલગ અલગ કોન્સેપ્ટ છે, આંગણવાડીમાં મળી આવતી મુખ્ય સેવાઓ કઈ કઈ છે તેના વિશે પણ આપણે ચર્ચા કરી લઈએ. તો મુખ્ય સેવાઓ કઈ કઈ છે જુઓ, ખાસ યાદ રાખો. આંગણવાડી છે એમાં ટોટલ 6 પ્રકારની સેવાઓ અવેલેબલ છે, બરાબર છે, તે આપણે યાદ રાખવાનું છે. ટેક હોમ રાશન આપવામાં આવે છે, જેને ટીએચઆર પ્રોગ્રામ તરીકે આપણે ઓળખતા આવ્યા છે, જે 0 થી 3 વર્ષના બાળકો, પ્રેગ્નન્સી વુમન અને લેક્ટિંગ મધરને આપવામાં આવે છે. આ ખાસ તમારે યાદ રાખવાનું છે. હવે પ્રેગ્નન્સી વુમન કોને કહી શકાય, લેક્ટિંગ મધર કોને કહી શકાય, તેના વિશે પણ આપણે ડિટેલથી ચર્ચા કરવાના છે. ત્યાર પછી SNP hot cooked meal, જે 3 વર્ષ 3 થી 6 વર્ષના બાળકો માટે અવેલેબલ છે. સાહેબ, પ્રશ્ન થાય છે એસએનપી હોટ કુકડ મિલ એટલે શું? આના વિશે પણ આપણે ડિટેલથી ચર્ચા કરવાના છે. પ્રી સ્કૂલ એજ્યુકેશન જે 3 થી 6 વર્ષના બાળકોને આપવામાં આવે છે, આ ખાસ તમારે યાદ રાખવાનું છે. ત્યાર પછી હેલ્થ ચેકઅપ, જે બાળકો અને માતાઓ બંનેને આપવાનું છે, હેલ્થ ચેકઅપ છે તે. ત્યાર પછી છે ગ્રોથ મોનિટરિંગ, જે ગ્રોથ મોનિટરિંગ આપણે આપવાનું છે, જે 0 થી 6 વર્ષના બાળકોને આપવાનું છે, તે આપણે યાદ રાખવાનું છે. ત્યાર પછી ઇમ્યુનાઇઝેશન લિંક, તે આપણે પીએચસી સબ સેન્ટર સાથે મળીને કરવાનું છે. ત્યાર પછી ન્યુટ્રિશન અને હેલ્થ એજ્યુકેશન, એ માતા અને કિશોરીઓ માટે આપવાનું છે. આ તમામે તમામ પ્રશ્નો કેવા છે? બહુ જ અગત્યના છે. આનાથી સવિશેષ આપણી એપ્લિકેશન આપણે ડિટેલથી સ્ટડી આપીએ છીએ. આ ખાસ તમારે યાદ રાખવાનું છે, બરાબર છે. સપ્લિમેન્ટરી ન્યુટ્રિશન પ્રોગ્રામ છે, જેનો હોટ કુકડ મિલ તરીકે પ્રોડક્ટ આવે છે 3 વર્ષથી 6 વર્ષના બાળકો માટે, તે પણ બહુ અગત્યનું છે. આ ખાસ યાદ રાખવાનું છે. ઘણા બધા પ્રશ્નો તમારી સ્પર્ધાત્મક પરીક્ષા માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર છે. એટલે હવે પછી પરીક્ષામાં એક પણ પ્રશ્ન જવો જોઈએ નહીં, તે આપણે ખાસ યાદ રાખવાનું છે. ત્યાર પછી આગળ VHSND શું છે? છે ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન.
VHSND શું છે? એનું સંપૂર્ણ નામ છે Village Health Sanitation Nutrition Day. આનું સંપૂર્ણ નામ છે. આ યાદ કરી દીધું, જો તમારી સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાય તો આપને ખ્યાલ પડી જવો જોઈએ. Village Health Sanitation and Nutrition Day તરીકે આપણે ઓળખતા છે, જેને VHSND છે, જે દર મહિને એક જ વાર આયોજિત કરવામાં આવે છે અને આ દિવસે ગ્રોથ મોનિટરિંગ કરવામાં આવે છે. કોના દ્વારા કરવામાં આવે છે? તો જે આરોગ્ય કર્મચારી છે તેના દ્વારા કરવામાં આવે છે, જેનામાં એએનસી, પીએનસી અને કાઉન્સેલિંગ થાય છે. બહુ જ અગત્યનો પ્રશ્ન, તમારી જો સ્પર્ધાત્મક પરીક્ષામાં આ રીતનો પ્રશ્ન પૂછાય તો ખ્યાલ પડી જવો જોઈએ. Village Health Sanitation Nutrition Day છે એ દર મહિને એકવાર કરવામાં આવે છે, જે ખાસ કરીને બુધવારના દિવસે કરવામાં આવતો હોય છે, જેનું ગ્રોથ મોનિટરિંગ, એન્ટીનેટલ કેર અને પોસ્ટનેટલ કેર અને કાઉન્સેલિંગ કરવામાં આવે છે. તેના વિશે આપણે ડિટેલથી ઓલરેડી આપણી એપ્લિકેશનમાં લેક્ચર મૂકી દીધેલું છે. આપણે ખ્યાલ ના હોય તો એએનસી પીએનસી નું લેક્ચર ઓલરેડી આપણી જે એપ્લિકેશન છે Next Nurse, જે આપણા આ જે વિડીયોના ડિસ્ક્રિપ્શન ઓલરેડી દર્શાઈ છે, તેમાં ઓલરેડી આપણે મૂકી દીધેલું છે. આ ખાસ તમારે યાદ રાખવાનું છે. ત્યાર પછી આગળ MUAC સ્ટ્રીપનું યુઝ ક્યાં થાય છે? MUAC means mid upper arm circumference, આનું સંપૂર્ણ નામ છે, બરાબર છે? આ યાદ રાખવાનું છે. અને તેના મુજબ MUAC નું પૂરું નામ શું છે? જો પરીક્ષામાં પૂછાય તો મિડ અપર આર્મ સર્ક્યુફેરન્સ તરીકે આપણે ઓળખતા છે, જે 0 થી 6 વર્ષના જે બાળકો છે, એટલે 6 મહિનાથી 5 વર્ષના જે બાળકોની છે, 6 માસથી 5 વર્ષના બાળકો, આ ખાસ યાદ રાખવાનું છે કે 6 માસે જ બાળક પોષણની શરૂઆત કરે છે. 6 માસથી 5 વર્ષના જે બાળકો છે તે બાળકોની આપણે શું જોવાનું છે? તો પોષણની સ્થિતિ માપવાની છે. અને પોષણની સ્થિતિ કેવી રીતે માપવાની છે? તો પ્રથમ સ્ટેજ ઉપર છે, આ ધ્યાન આપો, બહુ અગત્યનું. તો સેમ સિવિયર એક્યુટ માલન્યુટ્રિશન જે -11.5, જો -11.5 સેન્ટીમીટરથી ઓછું તો સિવિયર એક્યુટ માલન્યુટ્રિશનમાં આવશે. ત્યાર પછી 11.5 થી 12.5માં આવે તો મીડિયમ મોડરેટ એક્યુટ માલન્યુટ્રિશનમાં આવશે અને 12.5 થી ઉપર આવશે મિત્રો તો નોર્મલ કહી શકાય. કેવું કહી શકાય? નોર્મલ. ત્રણ પ્રકારના રેટ છે, લાલ, વાદળી અને લીલું. આ તે રીતે પણ આપણે યાદ રાખી શકીએ, લાલ, વાદળી અને લીલું, બરાબર? ચાલો ત્યાર પછી જો આ પોઈન્ટ યાદ રાખવાના છે, જો 11.5 સેન્ટીમીટરથી ઓછું છે સિવિયર એક્યુટ માલન્યુટ્રિશનમાં આવશે, આ ખાસ યાદ રાખવાનું છે.
ત્યાર પછી આગળ સપ્લિમેન્ટરી ન્યુટ્રિશન પ્રોગ્રામ, જેને આપણે એસએનપી તરીકે ઓળખતા આવ્યા છે. બહુ જ અગત્યનો પ્રશ્ન તમારી પરીક્ષામાં ખાસ કરીને પૂછાય કે સાહેબ, એસએનપી નું પૂરું નામ શું છે? તો સપ્લિમેન્ટરી ન્યુટ્રિશન પ્રોગ્રામ તરીકે આપણે ઓળખતા આવ્યા છે. આ પ્રોગ્રામ દ્વારા બાળકો, માતાઓની પોષણ વધારવા માટે એક્સ્ટ્રા ન્યુટ્રિશન આપવામાં આવે છે, એટલે વધારાનો ખોરાક આપવામાં આવે છે. આ તે યાદ રાખવાનું. વધારાનો શું આપવામાં આવે છે? ખોરાક આપવામાં આવે છે. પ્રકારમાં બે પ્રકારના પ્રકાર છે મિત્રો. પ્રકારમાં શું છે? પ્રથમ નંબરે તો ટીએચઆર આપવામાં આવે છે, જે 0થી 3 વર્ષના બાળકો, પ્રેગ્નન્સી વુમન અને લેક્ટિંગ મધરને આપવામાં આવે છે. બીજા નંબરમાં હોટ કુકડ મિલ આપવામાં આવે છે અને હોટ કુકડ મિલમાં 3થી 6 વર્ષના બાળકોને આપવામાં આવે છે. આ ખાસ તમારે યાદ રાખવાનું છે. વારંવાર આપણી જે સ્પર્ધાત્મક પરીક્ષા છે, આપણી સ્પર્ધાત્મક પરીક્ષામાં આ રીતના જ પ્રશ્નો પરીક્ષામાં પૂછાય છે. હવે પછી પૂછાય તો ભાઈ, સપ્લિમેન્ટરી ન્યુટ્રિશન પ્રોગ્રામ, જેનું એસએનપી નું સંપૂર્ણ નામ છે, તે કોના માટે કાર્યરત છે? તો બાળકો, માતાઓની પોષણ વધારવા માટે, એટલે એક્સ્ટ્રા ન્યુટ્રિશન આપવા માટે વાપરવામાં આવે છે. જો એમાં ટેક હોમ રાશન આપવામાં આવે છે. ભાઈ, ટેક હોમ રાશનમાં શું શું આપવામાં આવે છે એ પણ અગત્યનું છે. બાલ શક્તિ આપવામાં આવે છે, પૂર્ણા શક્તિ આપવામાં આવે છે. એ પણ આપણે ઓલરેડી આપણી જે એપ્લિકેશન છે એમાં વિડીયો ઓલરેડી મૂકી દીધેલો છે. હોટ કુકડ મિલ આપવામાં આવે છે 3થી 6 વર્ષના બાળકોને. ત્યાર પછી આગળ પ્રી સ્કૂલ એજ્યુકેશન આપવામાં આવે છે, જેને પીએસઈ તરીકે આપણે ઓળખતા આવ્યા છે. પ્રી સ્કૂલ એજ્યુકેશન બહુ જ અગત્યનો ટોપિક છે મિત્રો. આમ પ્રી સ્કૂલ એજ્યુકેશન ક્યાં આપવામાં આવે? તો આંગણવાડીમાં આપવામાં આવે છે, બરાબર છે. આંગણવાડીમાં 3થી 6 વર્ષના બાળકો માટે પ્રી સ્કૂલ શિક્ષણ આપવામાં આવે છે. હવે શું શું આપવામાં આવે છે, એની હેબિટ્સમાં કઈ રીતના સુધારો કરવામાં આવે છે તે બહુ મહત્વનું છે મિત્રો. જુઓ, બેઝલાઇન હેબિટ સુધારવામાં આવે છે, એટલે બેઝિક જે બધી હેબિટ છે એ બધી એનું નોલેજ આપવામાં આવે છે, બરાબર. ત્યાર પછી કલર, શેપ ને કાઉન્ટિંગ કરવામાં આવે છે. કલરની ઓળખ કરવામાં આવે છે, શેપની ઓળખ કરવામાં આવે છે અને કાઉન્ટિંગ શીખવાડવામાં આવે છે. નાના બાળકને કેવી રીતે વાળવું તે પ્રમાણની પ્રવૃત્તિઓ છે આ બધી. ત્યાર પછી લેંગ્વેજ ડેવલપમેન્ટ કરવામાં આવે છે, એટલે કવિતાઓ છે, કાવ્યો છે, આ બધું નોલેજ આપવામાં આવે છે. ત્યાર પછી સોશિયલ બિહેવિયર, કેવી રીતે બેસવું, કેવી રીતે ઊભું થવું, એ તે પ્રકારની માહિતી બાળકને આપવામાં આવે છે. તો બાળકને પ્રાઇમરી સ્કૂલ માટે તૈયાર કરવામાં મુખ્ય માપદંડો છે. કયા કયા છે માપદંડો? જો પરીક્ષામાં પૂછાય તો આપણે તરત ખ્યાલ પડી જવો જોઈએ. Baseline habits, colour, shape, counting, language development અને સોશિયલ બિહેવિયર. બરાબર, આ યાદ રાખવાનું છે. હવે આંગણવાડી સર્વિસીસ 6 પેકેજ અવેલેબલ છે. કેટલા પ્રકારના પેકેજ છે? 6 પ્રકારના મુખ્ય મુદ્દા છે મિત્રો. મુખ્ય સેવાઓ કેટલા પ્રકારની છે? 6 પ્રકારની છે. ચાલો આપણે માહિતી મેળવી લઈએ કઈ કઈ છે તે. બરાબર. સપ્લિમેન્ટરી ન્યુટ્રિશન પ્રોગ્રામ એટલે એસએનપી નો પ્રોગ્રામ અંતર્ગત આપણે જોઈ ગયા ટીએચઆર આપવામાં આવે છે. બરાબર છે, બરાબર છે. દૂધ પીવડાવવામાં આવે છે, જે ટીએચઆર પ્રોગ્રામ આખો અવેલેબલ છે. બરાબર. ત્યાર પછી સેકન્ડ નંબરમાં pre school non formal education આપવામાં આવે છે, એટલે સ્કૂલ પહેલાનું નોલેજ આપવામાં આવે છે, બધું ફોર્મલ નોલેજ આપવામાં આવે છે આંગણવાડીની અંદર. ત્રીજા નંબરમાં ન્યુટ્રિશન અને હેલ્થ એજ્યુકેશન આપવામાં આવે છે. શું ખાવું જોઈએ, શું ન ખાવું જોઈએ, આવી તમામે તમામ માહિતી છે એ ન્યુટ્રિશનમાં આપવામાં આવે છે. પ્રોટીન લેશો તો પ્રોટીનના માપદંડો કયા કયા છે? તો પ્રોટીનમાં જોઈએ તમામ પ્રકારના કઠોળ આવી જશે, તમામ પ્રકારના ડ્રાય ફૂડ આવી જશે, દૂધ અને દૂધની બનાવટો આવી જશે. આ બધું ક્યાં શીખવાડવામાં આવે છે? ન્યુટ્રિશનમાં શીખવાડવામાં આવે છે. કાર્બોહાઈડ્રેટ, તો તમામ પ્રકારના ધાન્ય એ કાર્બોહાઈડ્રેટમાં સામેલ છે. તમામ પ્રકારના કંદમૂળ એ પણ કાર્બોહાઈડ્રેટમાં સામેલ છે. ત્યાર પછી ફેટ, ફેટ શામાં રહેલું છે? તમામ પ્રકારના માંસ, ઈંડા, તે સિવાય તેલીબિયા, જેટલા પણ તેલીબિયા છે એ બધામાં શું રહેલું છે? તો ફેટ રહેલું છે. તે તમામે તમામ નોલેજ ચાર્ટ દ્વારા એનાલિસિસ કરીને આંગણવાડીમાં દર્શાવવામાં આવે છે અને તે પ્રમાણે હેલ્થ એજ્યુકેશન આપવામાં આવે છે. કેવી રીતે હાથ સાફ કરવા, હાથ ધોવાના કેટલા પ્રકાર છે, 6 પ્રકારની એક્સરસાઇઝ છે હાથ ધોવાની. આ બધું ક્યાં શીખવાડવામાં આવે છે? આંગણવાડીમાં શીખવાડવામાં આવે છે. ત્યાર પછી ઇમ્યુનાઇઝેશન એટલે રસીકરણ. રસીકરણમાં પીએચસી પર કરવામાં આવે છે. ત્યાર પછી હેલ્થ ચેકઅપ કરવામાં આવે છે અને રેફરલ સર્વિસીસ આપવામાં આવે છે. એટલે બાળક જો ગંભીર પ્રકારની બીમારીથી પરેશાન છે તેને શું કરવામાં આવે છે? રિફર કરવામાં આવે છે. જિલ્લા કક્ષાના જે એનઆરસી સેન્ટર ચાલતા હોય છે ત્યાં આગળ રિફર કરવામાં આવતા હોય છે. હેલ્થ ચેકઅપ કોણ કરતું હોય છે? તો આરોગ્યકર્મી આખી ટીમ હેઠળ આરબીએસકે પ્રોગ્રામ અંતર્ગત આનું ચેકઅપ થતું હોય છે, તે ખાસ આપણે યાદ રાખવાનું છે. ચાલો ત્યાર પછી આગળ, હવે આંગણવાડીમાં કેટલા ગ્રુપને ટાર્ગેટ કરવામાં આવેલા છે, કેટલી ઉંમર સુધીના અને કયા કયા મુદ્દા અંતર્ગત સામેલ કરવામાં આવેલા છે તે બહુ અગત્યનું છે. અને વારંવાર આપણી જે સ્પર્ધાત્મક પરીક્ષા છે તેમાં આ જ મુદ્દા વારંવાર પરીક્ષામાં પૂછાય છે. જો ટાર્ગેટ ગ્રુપની વાત કરીએ તો 0 થી 6 વર્ષના બાળકોનો સમાવેશ છે, આ ખાસ તમારે યાદ રાખવાનું છે. ત્યાર પછી પ્રેગ્નેન્ટ વુમન એટલે ગર્ભવતી સ્ત્રી, બરાબર, આ આમને સામેલ કરવામાં આવેલા છે. ત્યાર પછી લેક્ટિંગ મધર્સ એટલે સ્તનપાન કરાવતી મધર. ત્યાર પછી એડોલસેન્ટ ગર્લ્સ એટલે 10 થી 19 વર્ષની, એટલે યુવા ગર્લ, એટલે જે છોકરી છે. જુઓ મુદ્દાઓ યાદ રાખો, આ ચાર મુદ્દા કઈ સામાન્ય નથી. આ ચાર મુદ્દામાં ઘણું બધું સામેલ થઈ છે. 0 થી 6 વર્ષના બાળકોમાં ઘણા બધી સમસ્યાઓ સામેલ. પ્રેગ્નેન્ટ વુમન, એમાં પ્રકારની પ્રેગ્નેન્ટ વુમનમાં ઘણી બધી યોજનાઓ કાર્યરત છે. એમાં કઈ કઈ યોજના અંતર્ગત કેવી પ્રકારની સારવાર આપવામાં આવે છે જે ઓલરેડી આપણી એપ્લિકેશનમાં આપણે દર્શાવી દીધું છે. લેક્ટિંગ મધર, જે સ્તનપાન કરાવતી મધર, એના કેવા પ્રકારનો આહાર લેવો જોઈએ. અને એડોલસેન્સ ગર્લ્સ જે 10 થી 19 વર્ષની સામેલ છે, જેમાં 10 થી 19 વર્ષની ઉંમરની અંદર જે છોકરી છે એમાં ઘણા બધા ફેરફાર જોવા મળતા હોય છે, એના સ્તનનો વિકાસ થતો હોય છે, માસિક આવવાની શરૂઆત થતી હોય છે, એટલે શરીરમાં અવાજમાં ફેરફાર થતો હોય છે. એ ઘણા બધા ફેરફાર જોવા મળતા હોય છે 10 થી 19 વર્ષની અંદર. એ તમામ તમામ પ્રકારનું એજ્યુકેશન આપવાનું કામ કોણ કરે છે? તો આંગણવાડી કરે છે. આ ખાસ તમારે યાદ રાખવાનું છે. અને આંગણવાડીમાં કોણ અવેલેબલ છે? તો બે છે, એક આરોગ્ય કાર્યકર છે અને બીજા નંબરમાં છે મદદનીશ, બરાબર. આ બંને કાર્યરત છે ત્યાં આગળ. તે સિવાય પણ પીએસસી, સીએસસી આ બધું કાર્યરત હોય છે. હવે આંગણવાડી એ આઈસીડીએસ નું ગ્રાઉન્ડ લેવલ સેન્ટર છે, જે આંગણવાડીની વર્કર, આંગણવાડી વર્કર, બરાબર, આ યાદ રાખો, અને હેલ્પર, આંગણવાડી વુમન હેલ્પર દ્વારા ચલાવવામાં આવે છે. એટલે બે પ્રકારના છે, આપણે આગળ જોઈ લીધું તો બે પ્રકારના છે કે આંગણવાડી વર્કર છે અને એક મદદનીશ છે. આ બંનેનું એક સ્ટ્રક્ચર છે, યાદ રાખો કઈ રીતે કામ કરે છે આ સ્ટ્રક્ચર. આ આઈસીડીએસ સ્ટ્રક્ચર છે. પ્રથમ લેવલ સ્ટેટ લેવલે કોણ હશે? સ્ટેટ લેવલે હશે લેવલ ઓફિસર હશે.
જે ડાયરેક્ટર તરીકે આપણે ઓળખવામાં આવે છે આઈસીડીએસ ના. ત્યાર પછી ડિસ્ટ્રિક્ટ લેવલે ડીપીઓ કામ કરતા હશે, ડિસ્ટ્રિક્ટ પ્રોજેક્ટ ઓફિસર તરીકે આપણે ઓળખતા આવ્યા છે. જો આ પદવી પણ તમારે યાદ રાખવાની છે. સ્ટેટની પૂછાય તો ડાયરેક્ટર આઈસીડીએસ ને હશે, ડિસ્ટ્રિક્ટ લેવલે ડીપીઓ ડિસ્ટ્રિક્ટ પ્રોજેક્ટ ઓફિસર કાર્યરત કરતા હશે. ત્યાર પછી પ્રોજેક્ટ અને બ્લોક સીડીપીઓ, જે already child and development project officer તરીકે ઓળખવામાં આવે છે, જેની પોસ્ટ છે CDPO child development programme officer તરીકે આપણે ઓળખતા આવે છે. સેક્ટર લેવલે કોણ હશે? તો સેક્ટર લેવલે સુપરવાઇઝર છે અને મુખ્ય સેવિકા કાર્યરત હશે. કોણ હશે? મુખ્ય સેવિકા, જેની આપણે તૈયારી કરતા હોઈએ છીએ. અને વિલેજ લેવલે કોણ હશે મિત્રો? તો આંગણવાડી વર્કર કામ કરતા હશે. બરાબર, આ મુદ્દા તમારે યાદ રાખવાના છે. પછી એમસીપી કાર્ડ વિશે આપણે માહિતી લઈ લઈએ. તો એમસીપી નું પૂરું નામ શું છે? તો મધર ચાઇલ્ડ પ્રોટેક્શન કાર્ડ, આનું સંપૂર્ણ નામ છે મધર ચાઇલ્ડ પ્રોટેક્શન કાર્ડ તરીકે આપણે ઓળખતા આવ્યા છે. જેમાં હેલ્થ ઇન્ફોર્મેશન રેકોર્ડ, તો એલએમપી જોવાની છે આપણે, લાસ્ટ મેન્સ્ટ્રુઅલ પીરિયડ, વેટ જોવાનો છે, ગ્રોથ ચાર્ટ જોવાનો છે, ઇમ્યુનાઇઝેશન જોવાનું છે અને ડાયટ એડવાઇસ જોવાની છે. આ તમામે તમામ મુદ્દા સામેલ છે. બરાબર, આ ખાસ યાદ રાખવાનું છે. અને સપ્લિમેન્ટરી ન્યુટ્રિશન પ્રોગ્રામ એસએનપી, જેમાં ટીએચઆર, ટેક હોમ રાશન અને એસસીએમ હોટ કુકડ મિલ, જે 3થી 6 વર્ષના બાળકો માટે કાર્યરત છે. જુઓ, આપણે તમામે તમામ મુદ્દા ઓલરેડી આંગણવાડી વિશે જોઈ લીધા છે. જે મિત્રો અમારી સાથે જોડાવા માંગે છે તે વહેલી તકે જોડાઈ જાય. ઓલરેડી આપણે ઘણા બધા લેક્ચર મૂકી દીધા છે. બરાબર, નાનામાં નાની માહિતી પણ આપણે અવગત કરી છે. ચાલો મળીએ આપણે નેક્સ્ટ સેશનની અંદર. ચાલો.